બધા ગુબારા તો મૂકી દીધા, પણ અહીંયા એના ઢીંગલીના પપ્પાએ તો ઢીંગલીને લાડ લડાવ્યા હો. પણ <laughs> તકડા લખવાનો આવો કાંઈક વિચાર હતો. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો ફર્સ્ટ ક્લાસ હવે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે વ્લોગ થોડોક મોડો સ્ટાર્ટ કર્યો છે. સવાર સવારમાં તો એમ કહેવાય કે શિવાની આજે રહેતી નથી અને આજે શિવાની 3 મહિનાની કમ્પ્લીટ થઈ ગઈ છે, એટલે 3 મંથની કમ્પ્લીટ થઈ ગઈ છે. એટલે આજ થોડાક તોફાની આજે કરવા મળી છે. એટલે સવાર સવારમાં પછી થોડાક નવરા જ ન થાય, શિવાની રહે નહીં ને થોડું ઘણું ઘરનું કામ ને શિરામણ ને એવું બધું માન માન કરવા દીધું. એટલે બાકી અત્યારે તો વંશભાઈ પછી ઉઠી ગયા, એટલે વંશ શિવાનીને હિસકાવે. એટલે બધું આપણે નાયા ધોયા ને બધું ઘરનું કામ કર્યું અને બધી રીતે આપણે હવે કમ્પ્લીટ થઈ ગયા છીએ. ને ફરજે પણ અત્યારે બધી જો સાફ સફાઈ ને એવું બધું પણ થઈ ગયું છે, કોઈ વાસીદા ને એવું બધું કરવાનું હોય બધું થઈ ગયું છે. અને આજે આપણે કાંક શિવાની 3 મહિનાની થઈ છે, એટલે કાંક આપણે આજ અલગથી ડેકોરેશન ને એવું બધું કાંક મસ્ત કરશું. છોકરા બધા એમ કે કે આવું આવી તૈયારી કરવી છે, આવું આવું ગોઠવણી કરવી છે, આપણે આવું સજાવટ ને એવું બધું કરશું. એ મસ્ત શિવાની હિસકાવતો નથી.
ના.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
શું રામ રામ ને સીતારામ?
રામ રામ ને સીતારામ. એટલે ફૂલ થાય.
જો છોકરા ફૂલ હોતર લઈ આવ્યા, તો આપણે હું ફૂલેથી ડેકોરેશન કરવું છે? હે, તો સરસ મજાના કેવા મસ્ત ફૂલ લઈ આવ્યા.
હા.
જો અત્યારમાં તમે એ જ તૈયારી કરવા માંડ્યા છો ને ભાઈ. પક્ષીઓનો કેવો અવાજ સંભળાય છે. શિવાની બાળતિયા માથે જ બેઠી ચકલી, જો કલ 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 કરે છે જો. તો ફૂલ ને બીજું શું શણગારવાનું કઈ તૈયાર કર્યું કે ફૂલ જ લાવવા છો હજી?
ફૂલે ફૂલ જ તે હજી ફુગામાં ફૂલ ભરી ફૂલાવીને પછી ફોડવાના.
હા, એવું કરવું છે અમારા વંશભાઈ નો એવું.
એટલે શિવનભાઈ ત્રણ લખીને શિવને બધા ફુગા ફોડ નાખવાના અને ફૂલે ઉડે એટલે શિવની માથે જ જાય સીધા.
હા, એવું કરવું છે આપણે. વંશભાઈ જો આવા આવા કાંક વિચાર રજૂ કર્યા છે કે આવું કાંક આપણે ડેકોરેશન કરવું છે અને સરસ મજાના ફૂલ હોતરની લઈ આવ્યા છે. નહીં સુમા, તારા
એ ફૂલડાની લાઈન કરવાની છે.
તારો શું વિચાર છે બીજો?
મારે ઈ જ તે.
ઈ જ છે એમને. તો એવું આપણે ડેકોરેશન આજ કરશું ને પછી ભણવાય જવાનું હોય ને કયો તો. આજ અમારે ગુરુવાર છે ને એટલે લાઇટ આવી ગઈ છે, એટલે આપણે ડેકોરેશનનું તો બહાર જ ગોઠવવું પડશે નહીં બસ.
અને શિવાની બેન ફૂટા.
શિવાની બેનની જો દીકરાને ટોપો પણ આડો આવી જાય છે. રામ રામ ને સીતારામ. ઓહો, કેવા તોફાન કરે છે એ.
બાર મંદિરે કાલના દાંત કાઢ્યા નિહાળે અમારી.
નિશાળે દાંત કાઢ્યા હતા ને કેવા દાંત કાઢતી હતી નહીં?
હે હે એમ દાંત કાઢ્યા.
કેવા?
હે હે એમ શિવાની દાંત કાઢ્યા.
તારે જો હજી ઉતી છે ને કા થોડું ઘણું જો આપણા બધું હજી એમને પડ્યું છે, તો આ બધી સાફ સફાઈ કરી નાખી આપણે નહીં બસ.
હા.
અને આજનું ડેકોરેશન તો લાઇટ આવે તો ભલે, નકર તો બહાર રાખવું પડશે ને.
હમ.
રામ રામ ને સીતારામ ડાયરાના. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે શિવાની પણ 3 મહિનાની કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હવે 3 મહિનામાં શિવાનીમાં કેટલો કેટલો બદલાવ આવ્યો છે એ હવે આપણે થોડીક આમ કહેવાય કે વાત કરીશું. હા, કેટલો કેટલો બદલાવ આવી ગયો છે હવે મને એમ લાગે છે કે ઘણો બદલાવ આવી ગયો છે.
તમે બોલ્યા ને કઈ ઉઠી હોત ને કઈ.
આટલો બદલાવ આવી ગયો છે. આપણે કાંક અવાજ કરવી ને કાં સીધી જાગી જાય.
તો મોઢું બગાડવા પડ્યું હોત એમ જોવો તો. નકર આ મસલ મજાની ખુદી હતી કે તમને વાતો કરવા મળ્યા ને તો તરત જ આંખો ખોલી, એને ખબર પડે કે અવાજ આવ્યો હોય એમ. એટલે
આટલો બધો બદલાવ આવી ગયો છે.
ઘડીક વારમાં કહેતો.
હા, અને શિવાનીનો વજન 5 કિલો ને 600 ગ્રામ થઈ ગયો.
હા, 600 ગ્રામ વધ્યો આજકાલ આ મહિનામાં.
હા,
એક મહિનામાં 600 ગ્રામ વજન વધ્યો.
અને બાકી બીજો શું બદલાવ લાગે છે?
બાકી તમને ખબર જ છે કે કેવા તોફાન કરવા મળી છે.
હવે જેમ જેમ મોટે થતી જેમ થોડાક થોડાક તોફાન વધે જાય છે.
હા, તમે આજે જ નતા કહેતા કે હવે બહુ તોફાન કરવા માંડે છે કે, અને ક્યારેક ક્યારેક રમતી હોય ત્યારે વંશ કે એમ ઠીક ઠીક દાંત કાઢવા પડે. આપણે કેમ દાંત કાઢવું એવા દાંત કાઢવા પડે, અને આમ ઘૂઘવાટા કરે, અવાજ કરે.
હવે આપણે બોલાવીએ તો આપણે હારે કેમ આમ વાતું કરતી હોય ને એની જેમ વાતું કરવા મળે.
અમારા ખોળામાં આમ હોતી હોય ને એટલે આમ વાતું કરતી હોય ને તો આમ નજર આમ મટકું ન મારે, આપણી સામું જ જોયા રાખે ને દાંત કાઢ્યા રાખે.
હા, અને બીજો કાંઈ આમ બદલાવ દેખાય છે કાંઈ આમ?
હવે તો જાડી થઈ ગઈ નહીં થોડીક,
થોડોક વજન વધ્યો છે એ પ્રમાણે થઈ જ ગયો હોય ને.
અને થોડીક મોટી થઈ ગઈ છે હવે તો ધીમે ધીમે પછી જેમ મહિનો વધતા જાય એમ પછી મોટી ન થતી જાય.
અને હવે જે પેલાના જે કપડા રહ્યા એ લગભગ નહીં થાય, બધા ફિટિંગ થતા હોય છે. અમુક થતા હોય છે મોટા માપના લઈ છે એ બધા થાય, બાકીના
એ તો આવડા આવડા સઠિયા હતા એ બધા મેં મૂકી જ દીધા.
સટિયા હકેલી મુકાઈ ગયા, બોલો.
અને આ તો જો આ ફડાક નવું કાઢ્યું હતું મેં, પણ આ તોફાન દેવા કરે મેં કાંઈક રે શાંતિથી ને પછી મેં કીધું પહેરાવું ને તો અત્યારે તો પાછી હુઈ ગઈ છે એટલે ઘડીક રહીને મેં કીધું પછી પહેરાવીશ.
નિશાળિયા બધા નિશાળે વહી ગયા છે, એ આવે પછી કાંક સજાવટ ને એવું બધું કરીશું.
હા, બધા બહુ ઉતાવળ કરતા હતા કે આમ કરો ને તેમ કરો, પણ શિવાની બેન ક્યાં રહ્યા નહીં ને મારે હું એને બધાને મદદ કરાવી
અને પછી નિશાળિયાને તો નિશાળે જવાનું ટાણું થઈ ગયું એટલે એ બધાને કીધું તમે વયા જાઓ, તમે આવો ને કામ સુધી અમે તમારી વાટે રહી.
અમારા તાર જો આવ્યા છે મહેમાન. શિવાની બેન કેમ નથી રહેતા? હે, આ અમાર જો મામી છે અને મામીના બેન છે આ, અને આ મામીના ભાભી થાય ને. બધા હગા આવ્યા છે અમને મળવા. શિવાની બેન ને ખાસ નહીં, શિવાની રમાડવા આવ્યા છે. હા,
આપણે વંશભાઈ અને અંકિતાબેન પણ જો હવે નિશાળેથી ભણીને આવતી રહ્યા છે અને હવે અહીંયા શણગારની તૈયારી હાલી રહી છે. અને શિવાની બેન શું કરશે? એ શિવાની દીકરો તમારે વાટે રહ્યા તઈ
તમે ક્યારના કહેતા મસ્ત નહીં, બધા સવારમાં તૈયારી કરતા હતા, પણ પછી તો નિશાળ જવાનું ટાણું થઈ ગયું એટલે શું કરે, જતા રહ્યા.
હવે તો ગુબ્બારા મીણા બધા ફૂલાવા. તારે ફૂલાવો છે હે શિવાની? આ શિવાની ગુબ્બારા ફૂલાવો છો? ઓ ફૂલાવો છો? ઓ હાસુ કા ફૂલાવો? વંશને જામો પડે છે કામ. જો જો જો, ઓ ગુબ્બારા ફૂલાવો છો.
નવું ફટાક કેવું લાગ્યું?
અસલનું એક નંબર.
એક નંબર, મને એમ થાય હું પેલો.
ઓ
તાઈ તું નાની હતી તે તું પહેરતી.
હા, નાની હતી તો તું પહેરતી જ હતી.
બડો ગુબ્બારા હાલો બડો.
નાની હતી ત્યારે ઈ એમ કે તને કપડાં આપ દે. આવડા આવડા.
ઓહો, તારે ફૂલાવા જવું છે?
તારા માટે બધી સજાવટ થાય છે મારા દીકરા હાટુ.
પવન ખાવો છે?
પવન ખાવો ને તું અત્યારે ગુબારા ફૂલાય.
મસ્તી લગભગ ફૂલતો જ નહીં.
એટલે ફૂલતો નહીં તો એ ફૂટી ગયેલો છે.
તો ફૂટી ગયો.
નૈતિકભાઈ જો હાલ હવે, હાલ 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 હાલ.
હજી નૈતિકભાઈ ને સુમિતભાઈ હજી નહીં થયા.
સુમો હજી આવ્યો ને?
આવશે અને હમણાં.
ઓહો, ફૂટી જાય ની, બસ બસ બસ.
ફૂ, ફૂ કરે છે. મારી શિવાની તમને બધાને જોઈને અહીંયા ફૂ ફૂ
જો અહીંયા ગુબારા થાય જો.
ફુગા ખાયા કે થઈ ગયો.
થઈ ગયો.
કેટલા થઈ ગયા ગુબારા?
વંશ ને તો વંશ ચોક નો થયો.
વસ્તી નાનો છો.
વંશથી નાનો છે, વંશભાઈ નાના નાના કરે કાં વંશ?
ફૂટી એક ફૂટી ગયો નથી.
ફૂટી જાય છે ને એટલે ઈ વંશ નાના કરે.
નાના કરે છે. અંકિતાબેન જ મોટા થાય છે.
હા, ઈ મોટા, એને બીક ન લાગે ને ફૂટવાની એટલે.
વંશને
હા, નૈતિક ને ઓન હોય થાય.
ઈ ફૂટી ગયેલો છે પણ એટલે.
હા હા.
એ બધા ફૂટલા છે આ બાજુ રહી.
ઉરીને આજકાલ ઉરી સાથે.
મારું મોઢું થાકી ગયું.
મોઢું ફૂલી જાય છે.
અંકિતાબેન આખા આમ આમ થઈ જાય છે.
બસ હવે વંશભાઈ.
બધા ગુબારા તો મૂકી દીધા, પણ અહીંયા એના ઢીંગલીના પપ્પાએ તો ઢીંગલીને લાડ લડાવ્યા હો. પણ તકડા લખવાનો આવો કાંઈક વિચાર હતો.
Secret secret.
આમ તો કોઈ નહીં લખતું હોય એ.
રેડી થાય છે ને?
એ તો લખાય પછી ખબર પડે. હમણાં લખી વાળો. વાહ ભાઈ વાહ, શિવાની.
હા.
હે શિવાની?
સમયમાં તો આવું કાંઈ નથી.
તમારા સમયમાં કાંઈ નહીં, અમારા સમયમાં નતું, મસ્તના સમયમાં નતું એ મસ્ત.
રેડી.
રેડી હો, વાહ ભાઈ વાહ.
હર્ષિની પાસે ઉડાવીને ફૂલા ઉડાડ નાખો.
હજી એક ઓલા પણ મૂકવું એમ નહીં કે ના, રેડી છે આમ. થોડીક આમ કરો.
લે લે.
વાહ ભાઈ વાહ. હવે કાંક એનું કાંક ફૂલડું બુલડું બનાવો, પછી કાંક શિવાનીને હુર આવશે ને.
ઘાટો.
ઘાટો કરી દે, ઓહો.
કરો બસ એ બાજુ. આમ જો, તને પૈસા જ તગડો કરી દેજો.
એ શિવાની નહીં ગમતું. મુકાઈ જા.
ઈ જોવે જોવે.
સરસ નહીં?
સરસ સરસ, લો.
શિવાની દીકરાને છોવરાઈ દીધી. 3 મંથ કમ્પ્લીટ.
3 મંથની થઈ ગઈ શિવાની હે.
ઢીંગલી.
એ ઢીંગલી.
ઈ જોવે.
ઢીંગલી.
શિવાની રોકણ જ આવે છે નકરું. ઓ ઓ, કાક અવાજ કરો, અવાજ કરો.
હવે ઈ રમવા મળશે હમણે.
હમણાં રમવા મળશે. ફૂલ ફૂલ લઈ આવો. શિવાની દીકરો રમવા મળ્યો હવે. હા.
હા, રમવા માંડ્યો.
રમવા મળ્યો. ઓ વાય વાય વાય.
શિવાની.
હા, ભાઈ એમને મૂકી દે.
શિવાની માં ગુરાજો.
ઓહો, 3 મહિનાની થઈ ગઈ કમ્પ્લીટ.
હે શિવાની.
બસ કે અમાર વખતે આવું કાંઈ હતું જ નહીં.
એમ જ તમારા વખતે નતું આવું કાંઈ?
નહીં.
ના.
શિવાની વખતે છે.
શિવાની વખતે છે.
શિવાની વખતે બધું છે આવું એ ઢીંગલી. પછી યાદગાર રે ને, 3 મહિનાની હતી ત્યારે શિવાની આવડી હતી, શિવાની આમ રમતી હતી.
ઓહો.
આ શિવાની.
શિવાની તો ઉગુ ઉગુ જ કરે છે.
હવે શિવાની બેન ને રોકણ આયા આય કરે છે. ઓલખરે તો આપણે બિસ્કીટ નું કર્યું તો બિસ્કીટ તો ખાવા મીના વાને.
હવે આવું લઈ લો.
એટલો તગડો હારો દોડતો.
આ આખો તગડો શિવાની નો એમ કરો હવે.
હવે ભાઈ. એ શિવાની આખો તગડો તારો, શિવાની ના જ છે તગડા આખા.
હા, હવે આખો તગડો શિવાની નો.
હવે પછી હવે આને લઈને ભાગ ખાવા આવી જવાનું કા શિવાની?
શિવાની ભાગ ખાવા આવી જવાનું.
શિવાની ભાગ ખાવા જવાનું પછી.
એ શિવાની.
એ શિવાની, શિવાની દીકરો કે આ હું બધા તમે પેતરા કરો છો? હા.
આનથી રમશે મારો દીકરો, રમવા મળો.
ગુબારા મૂકો તો માથે, શિવાની માથે મૂકજો બધા નટાઈ જાય.
હમણાં ઈ ઉલાળ નાખશે તો મૂકો તો ઈ હમણાં પગ ચાલુ કરશે ને હાથ આમ આમ કરશે ને બધા ઉભારા ઉલાળવા મળશે.
હમણાં જઈએ. મૂકો તો માથે.
જો
ઓ જો જો આગા મળી નાખવા. આમ તો એને મજા આવી. ઓય ઓય, બસ ઘા નો કરે, ફૂટી જાય તો વાગી જાય. ઓહો, સમજો.
લે, આમ તો કરી જજો, હમણાં હાથ મારશે એટલે જોજો થાય ગુબારો. એને કે આ હું આવી ગયું
ઓહો,
બસ હવે મોઢું દેખાવા દો.
દીકરાને.
મોટું દેખાવા ગયો કામ બા.
આ મોઢામાં જ ન મુકાય.
બોલે બોલે.
પણ આમ આમ કેટલા લાખે
ગુબારો ફોડો તો રોવે છે. બસ પડતો એક.
ઉર્વી કેમ ફોડવાની છે હવે?
હા,
મને બીક લાગે.
કાંઈ નથી થતી.
ફોડતો વાંસ નથી હો, બીતી નહીં સમજો.
બસ બસ લો, બસ બસ લો.
ઈ ના.
બસ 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 બસ, શિવાની લઈ.
મારા દીકરાને લઈ લો, મારા દીકરાને. હવે શું કરવા મીડા છોકરા?
લબર બધા ભેગા કરીને ગલગોટિયું કરશે.
હવે ફૂલડા ગોતે છે.
આ નૈતિકો કરે જો તો બધા વીએ પછી શિવાની રોકાણ આવ્યું જો.
હવે તો રોકણ આવું છે ને.
ફુગા ફોડ નાખ્યો એટલે એક ગયા.
હવે જો ફૂલેડા બુલેડા બધું વેરણ શેરણ કરી નાખ્યું છે, તો હવે આપણે સાફ સફાઈ કરી નાખવી. અને આજનો દિવસ તો અમારે ખૂબ જ આનંદમય અને બહુ જ મસ્ત આજનો દિવસ અમારે રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
તો બાય બાય.
સમજો તો મસ્ત ને બે ફોડ નાખો તો એટલે એકેય ન બાધે, ફોડ નાખો એટલે એકેય બાધે જ નહીં.
એ ફીંગ વગડતા નહીં.
છોકરાઓ ફુગા હાટો થઈને બાંધવા માંડ્યા સમજો.